અપક્ષ ઉમેદવારીની વાત કરતાં પહેલાં મેં ઘણી બધી વાત કરી છે વિડીયોમાં અને મારી જે વ્યથા હતી મેં રજૂ કરેલી છે. પરિસ્થિતિ એવી છે કે ભરૂચ જિલ્લાની લોકસભાની સીટ એ આપણા આદરણીય સ્વર્ગસ્થ અહમદ પટેલ સાહેબના ભરૂચ જિલ્લાની સીટ કહેવાતી હતી અને એ સીટ પર લોકસભાનો અંદર આમ આદમી પાર્ટીને એલાયન્સમાં ગઠબંધનમાં આપવાની વાત આવી ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકરોને નિરાશ તો થાય કે પોતાના પંજાના સિમ્બોલને છોડીને આપણે બીજા સિમ્બોલ પર પ્રચાર કરવાની પરિસ્થિતિ ઊભી થાય. એટલે અમે મોવડી મંડળને રજૂઆત કરેલી હતી અને મોવડી મંડળે એના માટે એક નેતાને મોકલીને બધા આગેવાનોને ભેગા કરીને કોઈ રસ્તો કરવા માટેની કોશિશ કરીને એક ફોર્મ્યુલા નક્કી કરી અને એના માટે જિલ્લા પ્રમુખને સૂચન કરવામાં આવેલું હતું કે તમારા ભરૂચ જિલ્લા Congress સંકલન સમિતિના જે આગેવાનો હોય 25-26 એમને ભેગા કરી ઉમેદવારની સાથે મુલાકાત કરાવી, આવનાર દિવસોમાં કેવી રીતે રણનીતિ નક્કી કરવી, જેવા કે કોઈ જગ્યા પર મિટિંગ હોય એમાં કોંગ્રેસનું બેનર લાગેલું હોય, કોંગ્રેસના કાર્યકરો પોતાનો ખેસ પહેરીને આવે, જેથી આવતીકાલે અમારો કોંગ્રેસનો કાર્યકર સચવાયેલો રહે. બીજું કે આવનાર તાલુકા બીજા ઘણા બધા મુદ્દાઓ હતા કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આમ આદમી પાર્ટીના આવવાથી અમારી કેટલી અસર પડશે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની એક કમિટી બને પ્રચાર પ્રસાર માટેની, આ બધા મુદ્દાની રજૂઆત કરવાની હતી. અને તે પહેલાં જ અમારા જિલ્લા પ્રમુખે એક કહી શકું કે પબ્લિક મિટિંગ બોલાવી અને જે સંકલન સમિતિ બોલાવવાની એને કહી શકું કે ઇગ્નોર કરેલું છે, એક પ્રશ્નાર્થ પેદા કરે છે કે આવું કરવા પાછળનું કારણ શું, એ સતાવ્યા કરે છે. અને એ પ્રશ્ન પેદા થાય છે ત્યારે ભૂતકાળ યાદ આવી જાય છે, 2012, 17, 22 અને જે કોંગ્રેસમાં રહીને જે કામ કરેલા હતા લોકોએ વિરોધમાં એ યાદ આવી જાય છે. તો એનું પુનરાવર્તન તો નથી થઈ રહેલું ને આ લોકસભામાં, એ પ્રશ્ન પેદા થાય. એના માટે મેં મારી વ્યથા રજૂ કરેલી છે.
શું તમે થોડું સ્પષ્ટ કહેશો, શું કહેવા માંગો છો?
મારી વાત બિલકુલ સ્પષ્ટ છે, મારી વાત ખોટી નથી.
જિલ્લા પ્રમુખ છે,
છેલ્લા 20 વર્ષથી જે વેઠી રહેલા છે કે Congress જ કોંગ્રેસને હરાવે છે, તમે જાણો છો, બધા જ જાણે, આખો ભરૂચ જિલ્લો જાણે છે. તો આજે કમસે કમ એલાયન્સમાં આવેલા ઉમેદવારની સાથે પણ આવું જ થવાનું છે એવું દેખાઈ રહેલું છે મને. મારી વાત સમજાય એવી નથી, પણ ખરેખર આ જ વાત છે.
જિલ્લા પ્રમુખ અને તમે જે યાકુબ ગુરજી કદાચ તમારો ઈશારો હોય.
હું વ્યક્તિગત કોઈનું નામ લેવા માગતો નથી. મારો ભરૂચ જિલ્લો સારી રીતે જાણે છે, જે નીચે બેઠેલા છે તેમનું જાણે છે ને જે આગેવાની કરે છે અમારા સમાજની મોટા એ બધા જાણે છે.
ચિંતા સમાજની કરે છે અને છેલ્લા દિવસોમાં કોંગ્રેસના ઉમેદવારને હરાવવાનું કામ થાય છે, તો તમે ક્યાં સમાજની ચિંતા કરો છો? પ્રશ્ન તો પેદા થાય ને, સ્વાભાવિક છે ને. ભાઈ, આ ચૈતર વસાવાને જીતાડવાનું કામ નથી, આ તો ભાજપને જીતવા માટેની મહેનત થઈ રહેલી છે.
છે
આ સ્પષ્ટ વાત કરું છું, કોઈ આવું સ્પષ્ટ નહીં બોલે, હું સ્પષ્ટ બોલું છું. મને ઈરાદાપૂર્વક આદેશ કરવામાં આવે છે, આદેશ નથી થતો, મને ઉશ્કેરવામાં આવી રહ્યો, બધું સમજુ છું ભાઈ, મને બધી જ સમજ પડે છે. મને વિરોધ કરાવવા માટે મજબૂર કરવામાં આવે છે, મને ભાજપમાં ચાલ્યા જાઓ એવું કહેવા મજબૂર કરવામાં આવી રહેલો છે. અને એટલે જ મેં મારી વ્યથા રજૂ કરેલી છે અને આવનાર દિવસોમાં અપક્ષ લડવાની ચીમકી મેં આપેલી, ચીમકી શબ્દ તમે જે ગણો તે, પણ આવનાર દિવસો નક્કી કરશે. પણ ખરેખર આ ભરૂચ જિલ્લાનું રાજકારણ મારા મોવડીની અંદર જ ખરેખર ધ્યાન આપવાની જરૂર છે અને સીધી લાઈનમાં લાવવાની જરૂર છે. નહીં તો આ જ પુનરાવર્તન જે તમે 12માં જોયું છે, 17માં જોયું છે, 22માં જોયું છે, 19માં જોયું છે અને આ 24માં પણ એ જ જોવાનું છે. મેં તમને એ વાત કરી કે મારી જે વ્યથા રજૂ કરેલી છે એ જિલ્લા પ્રમુખે સંકલનનું આયોજન ન કરાવ્યું એની છે. ફોનની વાત એ આપણી બીજી પરસ્પર વાત થઈ રહેલી છે. મારી જે વ્યથા રજૂ કરેલી છે જિલ્લા સંકલન, જિલ્લા સમિતિ વિરુદ્ધ મેં મારી વિડીયો મૂકેલું છે. હા, એ વસ્તુ 100% મારા ગામની જ વાત કરું. 4 તારીખે મારા જોલવા ગામમાં મિટિંગ હતી અને બીજા ભાઈનો ફોન આવે છે. પછી મેં એની ફરિયાદ ચૈતરભાઈને કરી હતી. મને પ્રેસ કોન્ફરન્સ પહેલાં મળી ગયા હતા. મેં કીધું યાર મારા ગામમાં આવો છો ને મને ફોન નથી કરતા, વિધાનસભાની વાત તો બાજુ પર રાખો યાર, કમસે કમ મારા ગામમાં તો ફોન કરો. તો કે હા સુલેમાનભાઈ, હવે ભૂલ નહીં થાય, હું ડાયરેક્ટ કોલ કરીશ. ત્યાર પછી વાગરા તાલુકા વાગરા પ્લેસ પર મિટિંગ હતી.